ભારે વરસાદના કારણે નદીમાં નવા નીરની આવક થઈ રહી છે, ત્યારે સંત સરોવરમાં 2600 ક્યુસેક પાણી આવી રહ્યું છે અને સાબરમતી નદીમાંથી 15,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. અત્યારે સાબરમતી જે નદી છે તે બે કાંઠે વહી રહી છે. પાણીનું લેવલ મેન્ટેન કરવા માટે અત્યારે વાસણા બેરેજના 15 જેટલા ગેટ ઓપન કરી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. 15,000 ક્યુસેક પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી જઈ રહ્યું છે, ત્યારે તંત્રએ પણ અપીલ કરી છે કે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં લોકો સતર્ક રહે, સાથે જ નદી વિસ્તારમાં લોકોને ન જવા માટે પણ મનાઈ ફરમાવવામાં આવી છે. સાથે પાણીનું જે મેન્ટેન લેવલ છે તે મેન્ટેન કરવામાં આવી રહ્યું છે. આ રિવરફ્રન્ટ છે અને રિવરફ્રન્ટ પર પણ આ નજારો જોઈ શકો છો કે અત્યારે સતત સાબરમતી નદીમાં નવા નીર છે તે આવી રહ્યા છે, બે કાંઠે વહી રહી છે. ત્યારે લોકોએ પણ ખાસ ધ્યાન રાખવું કે જે નદી કાંઠાના વિસ્તારો છે ત્યાં સતર્ક રહેવું, કારણ કે ઉપરવાસથી પાણી સતત આવી રહ્યું છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે પટેલ, news18 Gujarati, Ahmedabad.